આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો જુઓ અમારા રિપોર્ટર સલમાન મોરાવાલાને. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લામાં દારૂ વેચાણ પર કડક પ્રતિબંધ મૂકવા માટે Aam Aadmi Party દ્વારા કડક પગલાંની માંગણી. આમ આદમી પાર્ટીના મહીસાગર જિલ્લા પ્રમુખ શ્રી બાબુભાઈ ડામોરે આજે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી, જેમાં જિલ્લાના દારૂના વેચાણ પર કડક પ્રતિબંધ લાદવાની વિનંતી કરવામાં આવી છે. સૂત્રો મુજબ ખારોલ ગ્રામ પંચાયતના નવા વાંકા ગામમાં દારૂના ખુલ્લા પીણાના કેસ સાથેનો વિડિયો રજૂ કરીને ગામમાં દારૂની વિધિવત કામગીરી અંગે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.
હું બાબુભાઈ ડામોર, Aam Aadmi Party જિલ્લા પ્રમુખ, મહીસાગર. આજે અમે પાર્ટી મહીસાગરના પદાધિકારીઓ સાથે મહીસાગર જિલ્લા પોલીસ વડા કચેરીએ ગયા હતા અને દારૂબંધી બાબતે રજૂઆત કરી હતી. ગાંધીના ગુજરાતમાં, ગાંધી અને સરદારના ગુજરાતમાં દારૂબંધી એ ખરેખર એક સારી વસ્તુ છે અને એ માટે આપણને ગૌરવ થાય કે બીજા રાજ્યો કરતાં ગુજરાતમાં દારૂબંધી છે અને ખરેખર એ સારી વસ્તુ છે જ. પણ હવે એ સારી વસ્તુ કેટલે અંશે છે એ વિચારણીય છે. આપણે બધા જોઈએ છીએ તેમ કે ઠેર ઠેર દારૂ મળે છે અને વેચાય છે, પીવે પણ છે. દુઃખની વાત એ છે કે ઠેર ઠેર મળે છે એ વાતો કરીએ એવું નહીં, પણ લોકો ખુલ્લેઆમ પીવે છે, કાયદાનો કોઈ ડર નથી. વેચાણ કરનારને ડર નથી, પણ પીનારાને ડર નથી અને જાહેર જગ્યાએ પીવે છે એવા વિડીયો પણ આપણને જોઈએ છીએ. અમને મહીસાગર જિલ્લાના એક ગામના વિડીયો આવા મળ્યા ત્યારે આ વિડીયો સાથે અમે એસપી સાહેબને રજૂઆત કરી અને જણાવેલ કે આ બાબતે કડક કાર્યવાહી થવી જોઈએ. આ જે ગામના વિડીયો છે ત્યાં તો ખરું જ, પણ એ સિવાયના મહીસાગર જિલ્લામાં જ્યાં પણ દારૂ વેચાતો હોય ને પીતા હોય એ બાબતે એ લોકોને ડર પેસે અને જાહેરમાં કોઈ જગ્યાએ દારૂ પીતા ના હોય એ થવું જોઈએ. જ્યાં પણ પીવે છે જાહેરમાં અથવા તો જાહેરમાં એના ડબલા, બોટલ અને બિયરના ટીન પડેલા હોય એ વસ્તુ ખરેખર દુઃખદ છે. એ બાબતે ચોક્કસ અમને આશ્વાસન આપેલ છે અને ક્યાંક ને ક્યાંક કડક કાર્યવાહીની કોમ્બિંગ મહીસાગરમાં થશે એવો વિશ્વાસ અમોને છે. એટલે એ આશા રાખીએ કે આવનાર સમયમાં દારૂબંધી સામે મહીસાગરમાં કડક પગલાં લેવાશે અને આપણે આપણે જે ગાંધી અને સરદારે આપણા ગુજરાતને જે ઈચ્છ્યું હતું એવું આપણું ગુજરાત બને એવી આશા સાથે અમે સૌ Aam Aadmi Party ના હોદ્દેદારો વિચારીએ છીએ, જણાવીએ છીએ અને સૌને વિનંતી કરીએ છીએ કે ક્યાંક ને ક્યાંક કાયદાનો ડર બધે જ હોય અને કાયદાનો અમલ થાય એવું નાગરિકો પણ જાગૃત નાગરિકો તરીકે બધા આગળ આવે એવી વિનંતી પણ કરીએ છીએ.
Okay, thank you.